ડભોઈ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્યવિભાગ દ્વારા કામગીરી કરાઈ. ડભોઈ તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં પાણીજન્ય રોગચાળો ડામવા અને સાવચેતીના ભાગરૂપે જિલ્લા આરોગ્ય વિભાગના નેજા હેઠળ ડભોઈ તાલુકા આરોગ્ય અધિકારી દ્વારા જુદી જુદી ટીમો બનાવી પોરાનાશક, જંતુનાશક દવાનો છંટકાવ, ઘેર ઘેર સર્વે હાથ ધરવા સાથે મેડિકલ કેમ્પના આયોજન પણ કરાઈ રહ્યા છે, જેથી ગ્રામ્ય વિસ્તારોના લોકોને ઘરઆંગણે સમયસર સારવાર મળી રહે અને પૂરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો વકરતા અટકાવી શકાય. વડોદરા જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણના માર્ગદર્શન હેઠળ ડભોઈ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રમોદકુમાર શ્રીવાસ્તવ દ્વારા તાલુકાના પૂરગ્રસ્ત ગામો જેમાં બનૈયા, રાજલી, ઢોલાર, વાલીપુરા, અંગુઠણ, કરાલી, કરાલીપુરા, બંબોજ, ભીલાપુર, ગોજાલી, દંગીવાડા, અદલાપુરા, પ્લાસવાડા સહિતના અનેક ગામોમાં ડોર ટુ ડોર સર્વે હાથ ધરાયો છે. પાછલા 5 દિવસથી યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ છે, જેમાં ઘેર ઘેર પીવાના પાણીના નમૂના લઈ તપાસ કરાઈ રહી છે, જંતુનાશક દવાનો છંટકાવ અને મેડિકલ કેમ્પ કરાઈ રહ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય વ્યાપેલું હોય તો જે તે વિભાગને તેના ફોટો પાડી સફાઈ માટે પણ સૂચનો કરાઈ રહ્યા છે. આમ પૂરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્ય વિભાગ દ્વારા કામગીરી શરૂ કરાતા લોકોમાં રાહત થવા પામી છે. ફઝલ રઝા ખત્રી, જીએ ગુજરાતી ન્યૂઝ, રમેશ સત્યની સાથે.